બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક પ્રસંગ છે. આજે આપણે વાત કરવી છે ખેતલા આપા મંદિરની. ખેતલા આપાનું મંદિર જસદણ તાલુકાના કડુકા ગામમાં આવેલું છે અને આ કડુકા ગામમાં ખેતલા આપાના મંદિરમાં જીવતા જાગતા હરતા ફરતા નાગ દેવતા જોવા મળે છે. અને એ પણ એક નાગ દેવતા નહીં, અનેક નાગ દેવતા. અને આ ખેતલા આપાના મંદિરમાં નાના બાળકો પણ નાગને રમાડતા જોવા મળે છે. અને આજે આપણે કડુકા ગામ વિશે વાત કરી છે. કડુકા ગામની ચારેય દિશામાં પવિત્ર તીર્થસ્થાનો આવેલા છે. પૂર્વમાં વાત કરીએ તો બિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તેમજ હિંગોળગઢ અભયારણ્ય અને આલા ખાચરના માતાજી રાજમહેલમાં છે. પશ્ચિમ દિશાની વાત કરીએ તો પશ્ચિમ દિશામાં મદાવેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ઉત્તર દિશાની વાત કરીએ તો ઉત્તર દિશામાં ચોટીલાના ડુંગર ઉપર માં ચંડી ચામુંડાનું મંદિર આવેલું છે. અને કડુકાથી ત્રણ કિલોમીટરના અંતરે ધારઈ ગામમાં પાંડવોના વખતનું ભોયરામાં ગુપ્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. અને દક્ષિણ દિશાની વાત કરીએ તો દક્ષિણ દિશામાં શ્રી ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર બિરાજમાન છે. અને કડુકાની ચારેય બાજુ ચારેય દિશામાં પવિત્ર તીર્થ સ્થાનો આવેલા છે. અને આ કડુકામાં શ્રી ખેતલા આપાનું મંદિર આવેલું છે. અને આજે ખેતલા આપાના ઇતિહાસ વિશે આપણે જાણશું. હવે ખેતલા આપાની વાત દંતકથા અનુસાર કાના ભુવાથી શરૂ થાય છે. કડુકા ગામ અને ધારઈ ગામની વચ્ચે ભગવતી શ્રી ખોડિયાર માતાજીનું સ્થાન આવેલું છે. અને પાંચ ગામના ભક્તો હતા અને આના કારણે આ સ્થાન પંચની ખોડિયાર તરીકે ઓળખાય છે. અને કાના ભુવા અહીં રહેતા અને ભક્તિમય જીવન ગાળતા. કાના ભુવા આંખે અંધ હતા, પરંતુ એમને એવું વરદાન હતું કે સવારે ઉઠતા વેત પથારીમાં હાથ ફેરવતા તો તમને એક રૂપિયો મળતો. દિવસો પછી દિવસો અને વર્ષોના વાણા વાઈ જાય છે અને એક દિવસ આ કાના ભુવા દેવલોક સીધાવે છે. અને અહીંની દંતકથા અનુસાર કાના ભુવાની શમશાન યાત્રામાં ખેતલા આપા નાગ સ્વરૂપે એમની શમશાન યાત્રામાં ગયેલા અને બધા ડાકુઓ કાના ભુવાને અગ્નિ સંસ્કાર આપી અને ગામ તરફ આવવા રવાના થઈ છે, પરંતુ ખેતલા આપાને ગામમાં આવવાનું આમંત્રણ નથી આપતા અને આના કારણે ખેતલા આપા ત્યાં સ્મશાનમાં જ રોકાઈ જાય છે. ઘણો સમય વીત્યા પછી વાલા ભુવાને પ્રેરણા થઈ અને ખેતલિયા આપા વાલા ભુવાના સપનામાં જઈ અને કહે છે કે હું તમને નિશાની આપું છું, એ સ્થાને હું ઊભો રહીશ, તમે બાપાના સામૈયાની તૈયારી કરો, ઢોલ નગારા અને શરણાઈથી વાજતે ગાજતે બાપાનું સામૈયું કરો. અને આ બીજા દિવસે વાલા ભુવાએ બધા લોકોને તેડાવી અને સપનાની વાત કરી અને બાપાના સામૈયાની તૈયારી કરી. ઢોલ નગારા અને શરણાથી વાજતે ગાજતે ખેતલિયા આપાએ જે જગ્યાએ નિશાની આપી હતી એ સ્થાન ઉપર ખેતલિયા આપા હાજર છે. અને પછી એમને લોબડીમાં આસન આપવામાં આવ્યું અને વાજતે ગાજતે દાદાને મઢમાં લઈ આવવામાં આવે છે. અને આજે પણ એ જ દાદા શ્રદ્ધાળુઓને સહાય કરે છે અને એમની ધારી મનોકામનાઓ પૂર્ણ કરે છે. બાપુ, ક્યારેક સમય મળે તો આ જસદણ તાલુકાના કડુકા ગામે દાદાના દર્શન કરવા જજો. અને આ દાદા વકાતર કુળના કુળદેવતા તરીકે પૂજાય છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.